ઝઘડિયાના નાના વાસણા ગામે એક મકાનમાં આગ, સર્વસ્વ ગુમાવનાર પરિવારની વહારે આવ્યા ધારાસભ્ય. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના નાના વાસણા ગામે આગની એક દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં જશીબેન સોનુભાઈ માછીના પરિવારનું રહેણાંક મકાન આગની ઝપેટમાં આવી ગયું. આ ભયાનક આગમાં ઘરમાં રહેલો તમામ કિંમતી સામાન અને ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ, જેના કારણે આ પરિવાર નિરાધાર બની ગયો. પરંતુ સંકટના આ સમયમાં ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવા અસરગ્રસ્ત પરિવારના પડખે ઊભા રહ્યા અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. ઝઘડિયા તાલુકાના નાના વાસણા ગામે બનેલી આ ઘટનામાં જશીબેન સોનુભાઈ માછીના મકાનમાં અચાનક આગ લાગી હતી. આગ એટલી વિકરાળ હતી કે તેઓ પોતાનો કોઈ સામાન બચાવી ન શક્યા. પરિણામ, પરિવાર માટે જીવન નિર્વાહનું એકમાત્ર સાધન એવી તમામ ઘરવખરી અને જરૂરી ચીજવસ્તુઓ બળી જતા પરિવાર પર આભ તૂટી પડ્યું. ઘટનાની જાણ થતાં જ ધારાસભ્ય રીતેશ વસાવા તાત્કાલિક નાના વાસણા ગામે દોડી આવ્યા. તેમણે અસરગ્રસ્ત જસીબેન માછી અને તેમના પરિવારની મુલાકાત લીધી અને તેમની સાથે વાતચીત કરી આશ્વાસન આપ્યું. ધારાસભ્યએ માત્ર આશ્વાસન આપીને સંતોષ ન માન્યો, પરંતુ પરિવારને ફરીથી બેઠો કરવાના હેતુથી તેમણે સ્થળ ઉપર જ અસરગ્રસ્ત જસીબેન માછીના પરિવારને તાત્કાલિક આર્થિક મદદ પૂરી પાડી. ધારાસભ્યના હુંફાળા અને સંવેદનશીલ પગલાંથી પીડિત પરિવારે તેમનો આભાર વ્યક્ત કર્યો. ધારાસભ્ય રીતેશ વસાવાએ ખાતરી આપી હતી કે તેઓ સરકાર તરફથી મળવાપાત્ર તમામ સહાય પરિવારને વહેલી તકે મળે તે માટે પ્રયત્ન કરશે. ધારાસભ્ય રીતેશ વસાવાની આ ત્વરિત અને સંવેદનશીલ મદદ ખરેખર પ્રશંસનીય છે અને અન્ય લોકો માટે પણ પ્રેરણારૂપ છે.